છે. આપ બહુ નાના સમયમાં આપ અહીંયા પધાર્યા, ગણપતિ બાપાનો આપણે આરતી ઉતારી, એ બદલ આપ સૌની ખૂબ ખૂબ ધન્યવાદ. બરાબર છે. આપણે ગણપતિ બાપાને એક વિશેષ વાહન પર લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો. આ ગણપતિ બાપાને આપણે બોટમાં કેમ લાવ્યા છે, તમને કોઈને ખબર છે? નથી ખબર. થોડા દિવસ પહેલા આપણે પાણીની અંદર હતા. આપણે ભગવાનની જ રાહ જોતા હતા કે ભાઈ ભગવાન કંઈક કરે તો આપણે આમાંથી નિરાત પડીએ. બરાબર છે. તો હવે આપણે ભગવાનને એવી પ્રાર્થના કરવા માટે ગણપતિ દાદાને બોટ પર લાવ્યા છે કે હવે પાછી વડોદરાની અંદર અને આપણા વિસ્તારની અંદર વરસાદનું પાણી અને આવો પૂર કદી ના આવે, કદી ના આવે. પરંતુ આ પૂર લાવવાનું કારણ ભગવાન ન હતા, ના વરસાદ પણ ન હતો. વરસાદ તો જે રીતે વરસવો જોઈએ એ પ્રમાણે ઓછો જ વરસાદ વરસ્યો હતો. 12 ઇંચ વરસાદ અને 18 ઇંચ વરસાદથી વધારે વરસાદ નહોતો થયો. પરંતુ કોર્પોરેશનના જે અધિકારીઓ છે અને જે અત્યારના જે કોર્પોરેટરો છે, જે સત્તામાં બેઠા છે, એ લોકોએ વ્યવસ્થિત રીતે મેનેજમેન્ટ ન કર્યું, એના કારણે આપણને આ પૂરનો સામનો કરવો પડ્યો. હવે ભગવાનને આપણે એવી પ્રાર્થના કરીએ કે આપણા માટે કામ કરનારા કોર્પોરેટરો જે કોર્પોરેશનમાં આવે અને આપણું જે છે આવું વડોદરાથી પૂરગ્રસ્ત ના થાય અને આવી કોઈ ફરીથી દુર્ઘટના ના ઘટે. તમે જાણો છો વડોદરાની અંદર આ પૂરની અંદર કેટલા લોકો મરી ગયા? કોઈને ખબર છે? નહીં ખબર હોય. 19 લોકોએ પોતાનો જાન ગમાવ્યો. મગરો રોડ પર ફરતા થઈ ગયા. સાચી વાત છે. હવે આપણે એ મગરો આપણને જગાડવા આવ્યા હતા, મગરો આપણને હેરાન કરવા નતા આવ્યા અને લોકોને જગાડવા આવ્યા હતા કે ભાઈ હવે તમે લોકો મનુષ્યો તો જાગી નથી રહ્યા, હવે મગરો જઈને કોર્પોરેશનના નેતાઓને જગાડવા નીકળ્યા હતા. આજ પછી આપ નક્કી કરજો કે આપના વિસ્તારમાં જે આપનું કામ કરે, આપનું આપણને મદદ કરે એવા અધિકારીઓ અને એવા કોર્પોરેટરોને આપણે વોટ કરીશું. ધ્યાન રાખજો. કોર્પોરેશન દ્વારા વડોદરામાં પૂર આવ્યો તો આપ સૌને સહાય કરવામાં આવી છે? આવી છે? કઈ પૈસા આપવામાં આવ્યા તમને?
આયા.
કેટલા આપવામાં આવ્યા? એક વ્યક્તિ દીઠ 100 રૂપિયા આપવામાં આવ્યા અને 60 રૂપિયા બાળકો દીઠ આપવામાં આવ્યા. આપ શું 100 રૂપિયાની અંદર આપનું પરિવાર ચાલી જાય છે?
ના ના, પાંચ પાંચ બી નાખ્યા એમને.
2500 5 દિવસ આપ્યા બેન, પાંચ.
ના, પાંચ પાંચ બેંકમાં બી નાખ્યા.
હા, એ પાંચ.
નાખ્યા.
હવે મારી વાત સાંભળો, 5,000 રૂપિયા જયારે બેંકમાં નાખ્યા, કંઈક લોકોએ નવા ટીવી ખરીદ્યા હતા જેના 3 જ હપ્તા ભર્યા હતા, કોઈ કે 2 જ હપ્તા ભર્યા હતા. જે ટીવી 10,000 થી નીચે આવે છે?
કોઈનો મોબાઈલ 10,000 થી નીચે આવે છે? કોઈ કે રાશન ભરી રાખ્યું હતું, ઘઉંની બોરીઓ ભરી રાખી હતી, એ 10,000 5,000 રૂપિયામાં આવે છે? નથી આવતું ને. અમે આમ આદમી પાર્ટી એવું ઈચ્છીએ છીએ કે દરેક વ્યક્તિને આવી કોઈ પૂરની સ્થિતિ થાય, પહેલા તો પૂર જ ના આવવું જોઈએ આવી નાની ભૂલના કારણે. જો પૂર આવ્યો તો અમારું માનવું છે કે 50,000 રૂપિયા પ્રતિ ઘરને આપવા જોઈએ, કારણ આ ભૂલ સરકારની હતી, આ ભૂલ આ કોર્પોરેશનના નેતાઓની હતી, એના કારણે આ વસ્તુ થઈ છે. એટલે અમે આમ આદમી પાર્ટી એવું ચાહીએ છીએ કે તમે અમને એક અરજી લખીને આપો, તમારી અરજીઓ અમે કોર્પોરેટર, પછી અમે કોર્પોરેશનના અધિકારીઓ અને રાજ્યના સીએમ સુધી પહોંચાડીએ અને ફરીથી આની અંદર આવી જો પૂરની સ્થિતિ થાય, ભગવાન કરે આવી કદી ના થાય, ગણપતિ બાપાને તો આપણે આજે એવી જ પ્રાર્થના કરવાની કે આવી પરિસ્થિતિ ફરીથી ન થાય, પણ જો થઈ તો આપણે આટલા રૂપિયા અમને જોઈએ તો જ અમે અમારું ઘર વખરી ચલાવે. 5,000માં તમારી ઘર વખરી થાય છે? મને કહો, તમે કોઈ બી કહી દો મને કે 5,000માં અમારું થઈ ગયું બધું. ગાદલું ખરાબ થાય તો કેટલા રૂપિયાનું આવે મને કહો? કોઈ બી ગાદલું 1,000 રૂપિયાથી નીચે છે? નથી. કોઈ બી તમારું નાનું મોટું ટીવી 5,000 10,000ની નીચે છે? મોબાઈલ ફોન કદી આપે તમે જોયો છે 10,000ની નીચે? નથી જોયો ને. તો આપણે આ વખતે અરજીઓ કરવાની કે હું આપની દરવાજે આવીશ, આપની પાસે આવીશ, તમારા ત્યાંના ગટર ને એના માટે તો હું આવું જ છું. તમારા વિસ્તારની અંદર ગટરો ભરાય છે ત્યારે હું તમારી પાસે આવું છું ને. હું કોઈ પણ સત્તા વગર આવું છું અને સત્તા વગર ફરીથી તમારી પાસે આવીશ અને અહીંયા તમે અરજીઓ કરીને આપજો, હું તમારા વતી ત્યાં લડીશ. ભલું થશે તો બધાનું થશે. ઠીક છે? જય હિન્દ, જય ભારત, ગણપતિ બાપ્પા. અમારી વચ્ચે અશોકભાઈ શહેર પ્રમુખ છે આમ આદમી પાર્ટીના, બે શબ્દ કહેશે.
આજે આપ સૌ અહીંયા એકત્રિત થયા, ગણપતિ દાદાની આપણે આરતી કરી. મારું કહેવું એવું છે કે હવે આપણે જાગવાની જરૂર છે. જે હકીકત આપણે જોઈ રહ્યા છીએ કે આ જાડી ચામડીના નેતાઓ એમની ઊંઘ નહીં ઉડે જ્યાં સુધી આપણે નહીં જાગીએ ત્યાં સુધી આ લોકો નહીં ઉઠે.
ટીનાભાઈ, ટીનાભાઈ પ્રસાદ
આજે આટલા આટલા નુકસાન થયા, લોકો બાર બાર ફૂટ પાણીમાં રહ્યા, પણ કોઈ કોર્પોરેટર કે કોઈ ધારાસભ્ય જોવા બી નથી આવ્યું કે ભાઈ લોકોના શું હાલ છે.
પ્રસાદ વેચે ને બધા ઘણા લોકો જાય.
આજે અહીં તો તમે એવું કહો છો કે ભાઈ 100 રૂપિયા કે 5,000 રૂપિયા આપ્યા, અમે જોયું છે લોકોના ત્યાં કોરા ફોર્મ પર સહીઓ કરાઈ કરાઈ અને 100-100 રૂપિયા આપ્યા છે કે બીજા પૈસા બેંકમાં આવશે. બેંકમાં કોઈ પૈસા આવ્યા નથી. તમે નસીબદાર છો કે તમારા ત્યાં તો આ બી આવ્યું છે, પણ લોકોના ટીવી, ફ્રીજ, એસી, લોકોનું લાખ લાખ રૂપિયાનું નુકસાન છે. 2,500 ને 5,000માં શું થશે? એટલે હવે આપણે બધા એકત્રિત થઈ જાગવાની જરૂર છે કે આ જે વર્ષોથી જાડી ચામડીના નેતાઓ રાજ કરી રહ્યા છે એ એમનું ઘર ભરે છે, તમારું મારું નહીં. તમારી મારી સામે કોઈ જોવા બી નથી આવતું. તો આપણે એવા કોઈ વ્યક્તિઓને લાવીએ કે જે ખરેખર આપણને બી જોવે, આપણી સહાય કરે અને ઈમાનદારીથી સરકાર કરે. જય હિન્દ.
એમને કોઈ નથી આપ્યું, એટલે આ ખોટું છે. જે વ્યક્તિના ઘરે પાણી ઘૂસ્યું છે અને જેને નુકસાન થયું છે એને નુકસાન મળવું જોઈએ, ભલે એને એની પાસે રેશન કાર્ડ હોય કે ન હોય.